તો હેલો મિત્રો, આકાશ કાળું કાળું થઈ ગયું છે અને વરસાદ તો હવે આવવાની તૈયારી છે. છાંટા પડવા માંડ્યા છે. જુઓ કેવા છાંટા પડેલા છે આકાશમાંથી. જુઓ હમણાં કાળું કાળું મસ્ત ચડી ગયું છે ઉપર વાદળામાં. હો જુઓ ખાલી તમે, હવે વરસાદ આવશે. અસલી વરસાદ તો હવે વરસવાનો છે. જુઓ વરે તો તાર વરે તારે વરે હોય એટલે વરે વરે વરસાદમાં નાવાનું છે ને, આ મળે એ મળે મટી જાય એવી હો. બાકી ધૂમ મચાવવાની વરસાદમાં. શું કેવું? ધૂમ ધૂમ ચાલે, ધૂમ ચાલે, ધૂમ ધૂમ વરસાદ આવે રહ્યો છે. એ વરસાદ આવે રહ્યો છે, બધું લઈ લીધો. ભેગું ભેગું બધી લાખ બધાય હટ હટ, નકે હવે છાંટા ચાલુ થઈ ગયા છે.
હવે તારે શું કહેવાનું હે? તું કે
હાલો તો કે
આ વરસાદ આવેલો હે.
શું આવે હે?
જો આવેલો ખાઈ કા
ભૂક્કા કાઢી નાખે,
ફૂલ બોલતી કે
ફૂલ બુટી આવેલો.
એમ?
ભૂક્કા ભૂક્કા. હટ, વરસાદ થી આનંદ આવ્યો, આનંદ આવ્યો, આનંદ આવ્યો. ટાટા ટાટા છાંટા પડારા છે.
મારું બાઈક તો પણ.